હા, કે હોહિકા ભલે પાળા ના કરીએ, બાકી જિંદગી તો વટથી જીવીએ છીએ હો. વટથી જીવતા, વટથી જીવીએ છીએ અને વટથી જ જીવવાની છે હો. પણ કીધું છે ને, દોરંગી દુનિયા તણા ધોખા કોઈ દી ધોરશો નહીં અને કાગઝની નાવથી સાગર કોઈ દી તરસ્યો નહીં. કારણ કે તમે ગમે ત્યાં પાંચમાં જમવા બેઠા હો, કોઈએ તમને આગ્રહ કરી અને બે લાડવા ભાંગ્યા હોય અને એ બે લાડવા તમે ખાઈ જાઓ, તો તમારી જ પડખે બેઠેલો માણસ એમ કે આણે ભાળ્યું જ નથી. અને જો એ લાડવા તમે ન ખાઓ તો એનો એ જ માણસ તમારી ટીકા કરે કે આણે થોડું કોઈ દી ખાધું તે ખાઈ શકે. અને આ વિડીયો તમે ઉતારો છો, જો ઉતારો તો એમ કે આને કાંઈ ધંધો નથી, અને ન ઉતારો તો હું કે એના થોડા હાલતા છે. કરવું તો કરવું હું.